તો દર્શક મિત્રો, સૌથી મોટા, સૌથી સાચા અને વિશ્વવિખ્યાત સમાચાર જાણવા માટે ફટાફટ ગુજરાત સમાચાર ચેનલમાં તમારું સ્વાગત છે. દર્શક મિત્રો, વરસાદને લઈને સૌથી મોટા સમાચારની વાત કરી લે તો હવામાન નિષ્ણાત આંબાલાલ પટેલ દ્વારા વરસાદને લઈને સૌથી મોટી આગાહી વ્યક્ત કરવામાં આવી છે. તેમના જણાવ્યા અનુસાર રાજ્યમાં ધોધમાર વરસાદ થવાની શક્યતાઓ છે. તેમણે ફેબ્રુઆરી મહિના સુધી વરસાદને લઈને સૌથી મોટી આગાહી વ્યક્ત કરી દીધી છે. તેમણે દર્શક મિત્રો, ફરી દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રમાં વરસાદ થવાની શક્યતાઓ વ્યક્ત કરી છે. દર્શક મિત્રો, આંબાલાલ પટેલના જણાવ્યા અનુસાર બંગાળની ખાડીમાં સિસ્ટમ સક્રિય થવાથી વરસાદને લઈને સૌથી મોટી આગાહી વ્યક્ત કરવામાં આવી છે. દર્શક મિત્રો, તેમણે હવામાન નિષ્ણાત આંબાલાલ પટેલે વરસાદને લઈને જોરદાર આગાહી વ્યક્ત કરી છે. તેમણે વરસાદ સાથે પવન સાથે વરસાદ થાય છે તેવી શક્યતાઓ વ્યક્ત કરી છે. દર્શક મિત્રો, તેમણે આગામી 24 કલાકમાં ગુજરાતમાં જોરદાર વરસાદ થવાની શક્યતાઓ વ્યક્ત કરી છે. દર્શક મિત્રો, બંગાળની ખાડીમાં સિસ્ટમ સક્રિય થવાથી આંબાલાલ પટેલ દ્વારા વરસાદને લઈને સૌથી મોટી આગાહી વ્યક્ત કરવામાં આવી છે. તો દર્શક મિત્રો, વરસાદને લઈને સૌથી મોટા સમાચારની વાત કરી લે તો રાજ્યમાં વરસાદને લઈને સૌથી મોટી આગાહી વ્યક્ત કરવામાં આવી છે. આ દર્શક મિત્રો, ગુજરાતમાં કચ્છમાંથી ચોમાસાની વિદાય થઈ ગઈ છે, તો જ્યારે બીજી બાજુ રાજ્યના દક્ષિણ અને મધ્ય ભાગમાં વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે. આ દર્શક મિત્રો, બંગાળની ખાડીમાં સિસ્ટમ સક્રિય થવાને કારણે રાજ્યમાં ધોધમાર વરસાદ વરસી રહ્યો છે. આ દર્શક મિત્રો, આજે દક્ષિણ ગુજરાત અને મધ્ય ગુજરાતના ભાગોમાં વરસાદી માહોલ જોવા મળી રહ્યો હતો. દર્શક મિત્રો, આજે મોડી રાત્રે મધ્ય ગુજરાતના કેટલાક ભાગોમાં વરસાદ વરસી રહ્યો હતો. ત્યારે દર્શક મિત્રો, બીજી બાજુ હવામાન નિષ્ણાત આંબાલાલ પટેલ અને હવામાન વિભાગ દ્વારા વરસાદને લઈને સૌથી મોટી આગાહી વ્યક્ત કરવામાં આવી છે. તેમણે શિયાળા સુધી વરસાદને લઈને સૌથી મોટી આગાહી વ્યક્ત કરી છે. તેમણે જણાવ્યા અનુસાર રાજ્યમાં ફરી પવન સાથે ધોધમાર વરસાદ થવાની શક્યતાઓ વ્યક્ત કરવામાં આવી છે. દર્શક મિત્રો, બંગાળની ખાડીમાં સિસ્ટમ સક્રિય થવાને કારણે રાજ્યમાં વરસાદ થવાની શક્યતાઓ વ્યક્ત કરી છે. આજે વહેલી સવારથી જ રાજ્યમાં સૌરાષ્ટ્ર અને ઉત્તર ભાગોમાં વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે.